જય ખુખારમાં મેલડી. માતાજીએ સ્વાર્થી દુનિયા વિશે શું કીધું તે આપણે આ પ્રવચનમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ધંધો બાંધી દીધો છે. એટલે તું બંધાઈ ગયો, ધંધો નહીં બંધાયો. તું મોહ માયા લાલચમાં બંધાઈ ગયો છે ગોડા. ધંધો તારો એમને એમ છે, એ નહીં બાંધ્યો. મારી માતા કો કે બાંધી દીધી, તું બંધાઈ ગયો છું, માતા નહીં બંધાઈ. તું લાલચમાં લોભમાં બંધાઈ ગયો છું. તારા રાતોરાત કરોડપતિ થઈ જવું હતું. થાય કે નહીં આ બધું? હવે તમે જો એક રહસ્યની વાત કરું તો નવાઈ લાગશે, પણ કોઈ નાનપણથી જ પૈસાવાળાને ઘેર જન્મ લેતો હોય છે અમુક જણા, કે નાનપણથી જ રૂપિયામાં રમે એમ, તે કે અમને તો કોઈ દુઃખ નહીં, પણ એ છે ને એનું પ્રારબ્ધ લઈને આવ્યો છે. એના જન્મો જન્મના હારા કર્મો હશે ને તારે એને ભગવાને રૂપિયાવાળાના ઘરમાં જન્મ આલ્યો છે એને સુખ ભોગવવા માટે. તમે પુણ્ય કરો કે પાપ કરો એનું ફળ તમારે ભોગવવું, તો એનું જમા હોય જન્મો જન્મનું, તો ભગવાન એ પરિવારમાં જ નાખે કે કરોડ અજોડબોપતિને ઘેર જન્મ થયો એટલે એના નાનપણથી જ મજા દેખાય તમને. પણ એની મજા છે ને થોડી જવાની વધે ને અને વટે ને એટલે એને ખબર પડે ખારું રૂપિયામાં સુખ નથી. પણ જો તમને ભલે તમારા ઘેર ગરીબાઈ હોય, તમને ગરીબના ઘેર જન્મ લીધો હોય કે મધ્યમના ઘેર જન્મ લીધો હોય, તો તમે નસીબવાળા છો. રૂપિયાવાળા જેવી હાલત નહીં થાય આવું મેલડી કહું છું. રૂપિયાવાળાના ઘેર ગોડા પરિવારના 5 સભ્ય ભેગા ખાઈ નહીં શકતા. દીકરો બાપને હોમું બોલે અને દીકરી બાપને હોમું બોલે, દીકરો બાપને આવડી ગાર બોલે અને અત્યારની દીકરીઓ આટલી ગાર બોલે. એમની દીકરીઓ અને એમના દીકરાઓ મોટા મોટા ડ્રગ્સ, ગાંજા, સિગરેટ જાહેરમાં પીવે. આજે તે તમારા કુળમાં આવી મર્યાદા જળવાય છે, તમે બહુ નસીબવાળા છો. આજ કોઈ પણ દીકરો હશે કદાચ સિગરેટ પીતો હશે ને અંદર ખાને, પણ વડીલની હોમે નહીં પીવે. આજ કોઈ પણ દીકરી હશે કોઈ ગરીબ ઘરની, મધ્યમ ઘરની, પણ ક્યારે સિગરેટ નહીં પીધી હોય, ક્યારે એણે દારૂ નહીં ચાખ્યો હોય. પણ જોઈ લો, જાઓ એવા જમાનામાં જવું છે, એ ફેસિલિટીમાં જાઓ, જવું છે બોલો, આ ફોરેનમાં જવું છે બોલો, જાઓ દશા જોઈ આવો, જાઓ, ખબર પડે. ગોડા તમે ભારત દેશમાં જન્મ લીધો ને તમે આવા કુળમાં જન્મ લીધો છે, તો ભગવાને જે આલ્યું બધાને સારું જ આલ્યું છે. હમણાં તમારો છોકરો એવો કદાચ આડાવરા વ્યસન કરતો થઈ ગયો તો અમુક નહીં આવતા અમુક મા બાપ કેવું કરે છે કે માડી મારો દીકરો બહુ દારૂ પીવે છે, માડી અમને ઘેર બધું તોડી નાખે છે, માં બધું દરવાજા તોડી નાખે, માં રિમોટ તોડી નાખે, માં ખુરશીઓ તોડી નાખે છે.
આટલી કૃપા હોય ને તમારા ઘેર તો સારું છે. માતાજીનો આભાર મનાય, મનાય કે નહીં? અને જેને આવી તકલીફ હોય કદાચ કે દીકરો હોમું બોલતો હોય, દીકરી કાયમ ના હોય, દીકરો કાયમ ના હોય, તોય ચિંતા ના કરતા. તમારી માં છે ને 100% તમારી માતાનો એના પ્રસાદ રૂપે એના ભોજન ખવડાવજો. 100% તમારી કુળદેવી એની બુદ્ધિ શુદ્ધ કરશે. તમારી કુળદેવીનો પ્રસાદ તરીકે ભોજન આલો, ધરાવો. માં લો આ ધરાયું છે, આજે દાળ ભાત કઢી ખીચડી બનાવી, સ્વીકારજો. એ ધરાઈ અને પછી એ જ દીકરા દીકરીઓને પ્રસાદ રૂપે ખવડાવશો કે લો પીરસી આલશો ને, અને ખાશે ને તો એક બે દાડા, 4 દાડા, અઠવાડિયું, 10 દાડા કે મહિનો, 2 મહિના એના ચરિત્રમાં એના વિચારોમાં જો બદલાવ ના થાય તો મને મેલડીને કહેજો. પણ આ બધું તમારે કરવું પડે, પછી માથે પૂરેપૂરા પડાય. આ તો માથે પણ મારી હું તારો છું, એટલે પણ મારો છું બરોબર છે, પણ કંઈક તો કર. તારા કશું ખોટા કામ છોડવા નહીં, સારું કશું કરવું નહીં, બસ તારો છું તો મારો છે શું કર? આ શું ખોટું? આ પોલીસ વાળા છે, એમનો છોકરો કોઈ કદાચ ગુનો કરે કાયદા વિરુદ્ધ, બરોબર, તો પોલીસ વાળાનો છોકરો હોય તો એની પર લાગુ પડે ને, કાયદો લાગુ પડે ને, નિયમ લાગુ પડે ને. જજનો છોકરો હોય, જજ પોતે હોય એનો જ છોકરો જો કદાચ કોઈ એવી ગુનો કરે કાયદાકીય, તો એ જજના છોકરાને લાગુ પડે ને. ભલે જજ છે તો થોડો એનો બચાવ કરે, પણ એનો લાગુ પડે ને. તે એવી રીતે હું માતા છું ને, તે એવી રીતે આવી જે બી તમારા ગુનાઓ થયા હશે તે લાગુ પડે તમારા જીવનમાં, પણ હું જોડે હોઉં ને, પણ એટલો તો માર ના પડવા દઉં કે તમને એની પીડા સહન ના થાય. આ વિશ્વાસ રાખજો. નકર બેઠું તો આખી દુનિયા ફરી આવો, જાઓ, હું બેઠી છું અહીંની અહીં, આખી દુનિયા ફરી આવો જાઓ, અને ચોય સુખ મળત કહેજો હું બેઠી છું, અને આઈને કહેજો કે મારી હું સુખી થઈ. એક વ્યક્તિ તો બતાવો આ સંસારમાં, એક વ્યક્તિ તો બતાવો કે જે ભગવાન માતાજીથી વિમુખ હોય અને સુખી હોય. બસ ખાલી દેખાવ ના, દુનિયા દેખાડા જ કરે છે કે અમે સુખી છે. ના, એ કંઈક ની કંઈક વાતે, કંઈક ની કંઈક મજબૂરીઓમાં માણસ ફસાયેલા ફસાયેલા ના કેમનું જ મજા, પણ અંદરથી જોડતો હોય કેટલો મજા આવશે. આ શું ખોટું? આ તમને કોઈ કે કેમનું છે, બસ મજા, આનંદ, મંગલ. પણ હું એમ કોક મારી કેમનું છે તો શું કે મારી સાચું કહું બહુ તકલીફ છે. ચમ તમે મને પોતાની માનો છો એટલે મને તમે કહી શકો. અને દુનિયાને તો તમે ખાલી ખાલી કહેવું પડે ને, મહેમાન આવે કે ચમનું જ મહેમાન, બસ મજા છે, આનંદ મંગલ, ભલે દુઃખ હોય, પણ તમે ક્યાં કહી શકો આ વાત કે જ્યાં તમારું પોતાનું હોય.
કેમનું ભાઈ મજા? કે ના હારું દુખી છું અત્યારે યાર, જવા દે, તકલીફ છે. જ્યાં પોતાનું પણ રાખતા હશો ને ત્યાં તમે આ ખુલીને વાત કરશો. તમારો મિત્ર હશે ખાસ, તમારી બહેનપણી હશે ખાસ, એને તમે કહી શકશો કે ભાઈ હું ખરેખરમાં દુખી છું. એવી રીતે તમે મને માતાને કહી શકો છો, પ્રાર્થના કરી શકો છો કે માં અમે દુખી છીએ, ભલે પણ હું તમારી પોતાની છું ને, તો હું તમારો વાત નકારીશ નહીં. દરેકની અરજી, દરેકની પ્રાર્થના હું રોજ સાંભળું છું, સાંભળતી રહીશ ને. એમાં શંકા કરતા પછી હું હોમે ભલે જવાબ ના આલું, જવાબ આલું નહીં, હામે સપને ના કહું, રૂબરૂ ના કહું, ફોટામાંથી વાત ના કાઢું, પણ તમારું હોંભર્યું એવો વિશ્વાસ રાખવો. હો, સમય આવશે એટલે બધા જવાબ આલી દે. શું જોઈએ? ના બા, બસ બધું આવી ગયું. આ કૃપા છે દેવની. તમારે બધું જ જોઈએ છે ને, મૂળ બધું જ જોઈએ છે. બધા માણસને આખી દુનિયાનું બધું જ સુખ પ્રાપ્ત કરવું છે અને સુખી થઈ જવું બસ. એટલે બધી વસ્તુ ભેગી કરવામાં, પ્રાપ્ત કરવા માટેની જ મહેનતો હોય છે ને. કોઈને પોતાના પદથી, પોતાની પરિસ્થિતિથી કોઈ સંતોષ, બધાને મોટું થઈ જવું છે અને બસ એકદમ સુખી થઈ જવું છે. એવું સુખ જોતું હોય ને તો તમારી કુળદેવીના શરણ સિવાય આ અનુભવ નહીં થાય. બસ હવે માતા કશું ના જોઈએ, એવી ફિલિંગ, એવો આનંદ કે તો હવે ચાખવો પડશે, તાર તમને ખબર પડશે. એ તો તમારે ચાખવો પડશે, એ આનંદ અનુભવ કરવો પડશે, તાર ખબર પડશે. નકર હું આ શબ્દોથી વર્ણન કરી શકું, કહી શકું? આ એમને આખી સંસારમાં જોઈ લો, આજ લગીન જેટલા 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 ભક્તોનો ઇતિહાસ જોઈ લો, જીવનમાં એવા એવા દુઃખ પડ્યા, પણ ભગવાન માતાજી પરનો ભરોસો જેણે નહીં તોડ્યો ને, એનો ઇતિહાસ અમર નોમ થઈ ગયું છે. માતાના શરણમાં સુખ પ્રાપ્તિ થઈ ગઈ, મોક્ષ મળી ગયો કહેવાય. જોવો છો ને, આજે એવા ભક્તોને યાદ કરો છો, તમે કરો છો, એમના દર્શન કરવા જાઓ છો ને, બાપા સીતારામ, જલારામ બાપા, પછી એવા ઘણા એવા છે મહાન ભક્તો, નરસિંહ મહેતા, મીરાબાઈ, નહીં એમણે સંસારની કોઈ ચિંતા કરી? બસ એક જ તો મેરો તો ગિરધર ગોપાલ, દૂસરો ના કોઈ. પણ તમે તો આવું કહેવા છો કે માં તું જ મારી, બીજું કોઈ નહીં. પણ ના, ખાલી કહેવાના જ કે મારી તું, સંસારના મારું જ માને. પણ ખરેખરમાં સંસાર તમારું થશે. હે, અત્યારે છે ને તમારી જો કઈ યોગ્યતા છે, પદ છે, માન છે, નામ છે, પૈસા છે, તો સુધી પરિવાર વાળાએ, હે તમારી પત્ની હશે ને, એ રીતે તમને નોકરીથી આવશો ને કમાતા હશો ને, તો એ થારી બારી કાઢિયાલ છે કે લો ખાઓ, બીજું લાવો અથાણું આલુ.
આ નોકરી ધંધો જો છૂટી ગયો ને બેકાર થઈ ગયા અને દેવું બેવું થઈ ગયું ને, તો એ જ તમારી પત્ની એમ કે સોની મોની કાઢી લે, કાઢી લેતી હોય તો. સાચું ખોટું? આ સત્ય છે. પણ બધા માણસો સ્વાર્થી જ <laughs> થાય કે નહીં? પણ એ ખાલી માં જ એવી હશે કે એનો દીકરો ગમે તેવો હશે ને, પણ એને ચિંતા હશે કે ભલે મારો દીકરો ગમે તેવો હોય, ચોર હોય, ડાકુ હોય, લુચ્ચો હોય, કોકને મારી નહીં આવે ને, પણ એની માં એને બીજાને મારવાના એને બચાવે કે ના, ભલે મારો દીકરાનો વાંક રહ્યો પણ મારવા જ નહીં દઉં, મારવા નહીં મારા દીકરાને. માની અંદર મમતા છે, કરુણા છે, એટલે નહીં તો સંસારમાં બધા સ્વાર્થી છે. અનુભવ કરજો, લડતા નહીં, તું સ્વાર્થી છે એવું કરી. પતિ પત્ની હોય.